સમાજવાદી પાર્ટીના સાંસદે રાણા સાંગા વિશે કરેલી અપમાનજનક ટિપ્પણીને લઈને આજે ક્ષત્રિય રાજપૂત સમાજે પાલનપુર ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સાંસદને બરખાસ્ત કરવાની માંગ કરાઈ હતી. રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના સાંસદ રામલાલજી સુમન દ્વારા રાણા સાંગા અંગે અપમાનજનક ટિપ્પણી કરાઈ હતી, જેના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે આજે બનાસકાંઠા ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં રાણા સાંગા વિશે અપમાનજનક ટિપ્પણી કરનાર રાજ્યસભાના સાંસદનું સભ્યપદ બરખાસ્ત કરવાની માંગ કરાઈ હતી.
આજ રોજ બનાસકાંઠાના હેડક્વાર્ટર પાલનપુર ખાતે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની ક્ષત્રિય સમાજ અને સનાતન ધર્મ રાષ્ટ્રભક્તિમાં માનતી તમામ સંસ્થાઓના ઉપક્રમે અને અમારી ગુજરાત રાજ્ય સંકલન સમિતિના માન્ય પ્રમુખ શ્રી સામંતસિંહજી સોલંકી સાહેબની અધ્યક્ષતામાં માન્ય કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. એમાં અમે માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરી કે આપના મારફતથી ભારતના રાજ્યસભાના સ્પીકર અને ઉપરાષ્ટ્રપતિ માન્ય ધનખડ સાહેબને અમારા સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજની લાગણી આપ પહોંચાડજો. સમાજવાદી પાર્ટીના સાંસદ રામલાલજી સુમન દ્વારા એમના વક્તવ્યમાં અને જેને લોકશાહીનું મંદિર કહેવાય એવા સંસદના ઉપલા ગૃહ એટલે કે રાજ્યસભામાં એવું વિવાદિત નિવેદન આપવામાં આવ્યું કે રાણા સાંગા ગદ્દારોની તમે ઓલાદ છો. તો આ નિવેદનથી ફક્ત ક્ષત્રિય સમાજ નહીં, કારણ કે રાણા સાંગા તો સમગ્ર રાષ્ટ્રના મા ભૂમના સપૂત હતા. એટલે સમગ્ર સનાતનીઓ, સમગ્ર રાષ્ટ્રભક્તો, સમગ્ર ભારતના નાગરિકોની લાગણી આહત થઈ છે. એટલે માગણી અમે એવી કરી છે કે અમને સંસદમાંથી બરતરફ કરવામાં આવે, એમનું રાજ્યસભાનું સાંસદ પદ છીનવી લેવામાં આવે, લઈ લેવામાં આવે અને એમના ઉપર કાયદેસરની જે કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી કરવામાં આવે. સાથે સાથે સંકલન સમિતિએ 3 મહિના પહેલાં કેન્દ્રના કાયદા મંત્રી માન્ય અર્જુન મેઘવાલજીને પણ એક પત્ર પાઠવ્યો હતો અને એમાં અમે એવી માગણી કરી હતી કે આપ એવો કાયદો લાવો કેન્દ્ર સરકારમાં કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સંસ્થા, કોઈ પણ ધર્મ, જાતિ કે દેશના વિરુદ્ધની વાત કરે તો જેમ આપણે ગુજરાતમાં ગુસ્સી ટેકનો કાયદો છે એ પ્રમાણે એ કાયદો એવો ઊભો કરો કે એ વ્યક્તિને આપોઆપ સજા થાય. તો ફરીથી આ માગણી પણ અમે દોહરાઈએ છીએ અને આ પ્રમાણે આજનો અમારો આવેદનપત્રનો જે હતો એ વિષય હતો.
આ ઉપરાંત કોઈ પણ ધર્મ, જાતિ, સંપ્રદાય કે દેશના વિરોધમાં ટિપ્પણી કરનાર સામે કડક કાયદો લાવવાની માંગ કરાઈ હતી.